ભાવિન અધ્યારૂ વ્યવસાયે માર્કેટિંગ પ્રોફેશનલ પણ પેશનથી લેખક છે. બે હજાર નવમાં માત્ર ત્રેવીસ વર્ષની ઉંમરે સંદેશ દૈનિકમાં દર બુધવારે યંગિસ્તાન વીકલી કોલમથી તેઓશ્રીએ લખવાની શરૂઆત કરી. જૂનાગઢમાં જન્મેલા અને બે હજાર છથી અમદાવાદમાં સ્થાયી થયેલા ભાવિન અધ્યારુના સંદેશ, ફૂલછાબ દૈનિક, મોનિટર અને સાધના જેવા મેગેઝિન્સમાં કુલ ત્રણસોથી વધુ આર્ટિકલ્સ પ્રકાશિત થઈ ચૂક્યા છે. ફરવાના શોખની સાથે કરંટ અફેર્સ, ટ્રાવેલોગ્સ અને હોરર ફિક્શન સાહિત્ય લખવું એ એમની તાસીર છે. આવો આજે એક મુલાકાતમાં વાતોનો અનન્ય લાવો લઈએ શ્રી ભાવિન અધ્યારૂ જોડે.
નમસ્કાર સર, Pratilipi પર આપનું સ્વાગત છે.
નમસ્કાર.
અ, સર, સૌથી પહેલા તો એબીએસઆર શું છે અને આ જ વિષય પસંદ કરવાનું કોઈ ખાસ કારણ?
એમાં એવું છે કે એબીએસઆર એકચ્યુઅલી જે લોકો માર્કેટિંગ અને સેલ્સના બેકગ્રાઉન્ડમાંથી આવે છે એ લોકોમાં એ સર્કલની અંદર જાણીતું ટર્મ છે એબીએસઆર, એટલે કે અમદાવાદ, બરોડા, સુરત અને રાજકોટ.
જી. ઓકે. બિલકુલ.
હવે થાય છે એવું કે જ્યારે લિટરેચર કે સાહિત્યની વાત નીકળે ત્યારે આમ જેને કહેવાય ને કે પાંડિત્યથી આમ ભરપૂર ને આમ બધા શેક્સપિયર આ તે ને બધા રાઇટર્સ બધાને ટાંકો તો જ બધું આમ વાંચવા જેવું લાગે એવી આપણે ત્યાં એક માન્યતા છે.
જી. જી. જી.
પણ આપણા પોતાના ગુજરાત રાજ્યની અંદર જ અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટની ખૂબી એ છે કે દર સો દોઢસો કિલોમીટરે, દર બસો કિલોમીટરે કલ્ચર, બોલી, ફૂડ અને નાઇટ લાઈફ અને યંગસ્ટર્સનો મૂડ એ બધું જ બદલાતું રહે છે.
જી. જી.
એટલે અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ પસંદ કરવાનું કારણ જ એ છે કે આ ચાર જે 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 કહેવાય કે મેઇન સ્ટ્રીમ સિટીઝ છે એ લોકોનો મૂડ કેવો છે અને એ લોકો પર પણ થોડું સંશોધન થાય, એના વિશે પણ થોડી વાત થાય.
જી. જી, વાહ, ખૂબ જ સરસ.
That is the purpose.
G sir, તો તમે આજે ચાર સિટીની વાત કરી આપણા ગુજરાતના, તો ગુજરાતી સાહિત્યમાં આ જે આપણા ચાર સિટી છે, અમદાવાદ, બરોડા, રાજકોટ, સુરત, એ કેવી રીતે ઝીલાયા છે?
એમાં એવું છે કે કોઈ સ્પેસિફિક ક્લાસિફિકેશન નથી થયું કે અમદાવાદનો આ રીતે, કારણ કે એવો કોઈ, મેં હમણાં જ કહ્યું એ પ્રમાણે કે એવો કોઈ શોધ નિબંધ નથી તૈયાર થયો કે બીએસઆર કઈ રીતે ઝીલાયું છે.
જી. જી.
પણ હા, હું મને જેટલું યાદ આવે છે એવી એક રેન્ડમ મેમરીઝ પરથી કહું તો એવું કહી શકાય કે ન્યૂઝપેપર્સની અંદર જે કંઈ સાપ્તાહિક નવલકથાઓ આવી છે એની અંદર એમ કે અશોક દવે, આપણા જે હાસ્ય લેખક હાસ્ય લેખક છે ફેમસ, એમનું એવું કેવું છે કે ભાઈ એમ કે નવલકથાકાર હોય એને એટલો ઓછો પુરસ્કાર મળતો હોય કે ચલાવતો હોય એકવીસનો ઘોડો, એટલાસની સાયકલ ચલાવતો હોય અને એ એવી એવી નવલકથા લખતો હોય સાપ્તાહિક કે ભાઈ એમ કે અમદાવાદમાં લાલ દરવાજા પહોંચીને ત્યાં આવેલી કામા હોટલમાં એમ કે દરવાજો ઓટોમેટિક સેન્સરથી ખુલ્યો અને કોઈ પાત્રનું નામ હોય એને એમ કે ત્યાં જઈ અને એમ કે પોતાના રૂમ અલોટ થયો અને કોઝી બેડ પર લંબાવ્યું.
હમ. જી. જી. બરાબર. હમ. હા. જી.
હવે આ રીતે અમદાવાદ ઝીલાયું છે.
<laughs> બરાબર છે.
બાકી એ સિવાય શોધ નિબંધ એવો કોઈ થયો નથી મેં કહ્યું એ પ્રમાણે.
જી.
પણ હા, એવું કહી શકાય કે છેલ્લા થોડા સમયથી જે કંઈ ત્રણ ચાર વર્ષમાં ગુજરાતી ફિલ્મો આવી એમાં અમદાવાદ ખાસું એવું ઝીલાયું છે.
જી.
એટલે હવે તો એમ કે જેને કહેવાય ને કાઠિયાવાડીઓને પણ ખ્યાલ છે કે આ એલિસ બ્રિજ છે, આ પતંગ છે, આ આશ્રમ રોડ છે, રાઈટ?
બરાબર. જી.
બાકી એ સિવાય આમ જેને કહેવાય ને કે પોતપોતાના ચોકઠાઓની અંદર, જેમ કે હું દક્ષિણ ગુજરાત તરફ જાઉં તો મને એવી ખ્યાલ આવે કે ભાઈ એમ કે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી છે, તો ત્યાંના જે શરીફાબેન વીજળીવાળા છે, સિતાંશુ યશશ્ચંદ્ર છે, તો એ લોકો ત્યાંના જે સાહિત્યકારો છે એ લોકોએ ત્યાંની બોલી, ત્યાંનું બધું ખાસું એવું એક્સપ્લોર કર્યું છે.
હમ. જી. જી.
પણ થાય છે એવું કે જ્યાં સુધી એન્ડ યુઝર સુધી, એટલે કે વાચક સુધી, રીડર સુધી એવો કોઈ એબીએસઆરનું એક જેને કહેવાય ને કે એ પર્સપેક્ટિવ રજૂ ના થાય ને ત્યાં સુધી એવા ઘણા બધા ગુજરાતીઓ છે જેને કોઈ ખ્યાલ જ નથી કે આજે.
જી. જી.
અને આજે હું મારી જ વાત કરું કે ભાઈ હું બાવીસ વર્ષે જુનાગઢથી અમદાવાદ આવ્યો, તો છેલ્લા આઠ નવ વર્ષમાં મેં જે અમદાવાદને જોયું છે, તો હું જેટલા વીસ બાવીસ વર્ષમાં સૌરાષ્ટ્રમાં હતો ત્યાં સુધી મને ખ્યાલ જ નતો કે અમદાવાદ કઈ બલા છે, અમદાવાદમાં શું છે, ત્યાંનું કલ્ચર કેવું છે.
જી. હમ.
એટલે મારું એડેપ્ટેશન લેવલ એ એ લેવલ સુધી પહોંચતા પણ વાર લાગે.
જી બિલકુલ. વાર લાગે.
તો લિટરેચર is a medium, એટલે જ્યાં સુધી હું એબીએસઆરને એક્સપ્લોર નહીં કરું ત્યાં સુધી વાંચકોને કેવી રીતે ખબર પડવાની? એ ક્રોસ કલ્ચર જેને કહેવાય, આજે તમે જોવા જાઓ કે નેશનલ લેવલ પર એવા ઘણા બધા ક્રોસ કલ્ચરલ લર્નિંગ પ્રોગ્રામ થતા હોય છે કે જ્યાં ભારતના સ્ટુડન્ટ્સ જાપાન જાય, યુએસ જાય, યુકે જાય, ત્યાંના સ્ટુડન્ટ્સ અહીંયા આવે.
જી. જી. જી.
તો એ રીતે એબીએસઆર છે એ kind of cultural exchange program છે.
હમ.
તો જ્યાં સુધી લિટરેચરમાં એના વિશે વાત નહીં થાય ત્યાં સુધી કોઈને ખ્યાલ નહીં આવે.
જી બિલકુલ.
આજે હું રિસેન્ટલી હમણાં જ કચ્છ ગયેલો બે મહિના પહેલા જ, અને એ મારી પહેલી મુલાકાત હતી કચ્છની.
જી.
અને હું એવું કહી શકું કે ત્રીસ વર્ષમાં હું કચ્છ ક્યારેય નથી ગયો, તો મને ખબર જ નથી.
અચ્છા.
મને ખાલી એટલી ખબર છે કે બે ત્રણ ફિલ્મો આવી છે જેમાં કચ્છ આવ્યું છે અને અમુક કચ્છની કૃતિઓ છે, બસ એ.
જી.
અને ક્યારેક કચ્છનું જે નવું વર્ષ આવે ત્યારે છાપામાં પેલું એ પાંજે વતનજી ગાલ્યો, એટલા પૂરતું જ મને ખ્યાલ છે. બાકી કચ્છ વિશે my knowledge is zero, right?
Okay. હમ.
તો કહેવાનો મતલબ કે આજે આપણે એબીએસઆરની વાત કરીએ છીએ તો અમદાવાદના લોકોને ખ્યાલ આવે કે કાઠિયાવાડી બોલી શું છે, સૌરાષ્ટ્રના લોકોને ખ્યાલ આવે કે સાબરમતીનું પાણી શું છે, કે સુરતીઓ કઈ ગાળો બોલે છે, કે સુરતીઓનું એક્ઝેક્ટ કલ્ચર શું છે.
જી. હમ. શું છે? જી.
આમાં એવું છે કે માન્યતાઓ અને ગેરસમજ પણ એટલી બધી છે, એ ક્લિયર કરવી પણ જરૂરી છે.
એટલી બધી છે. જી.
એટલે હું એવું કહીશ કે સાહિત્યમાં ક્યાંક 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 છૂટું છવાયું ઝીલાયું છે, પણ એવો કોઈ સ્ટડી એવો કોઈ પ્રોપર નથી થયો.
જી. બરાબર.
અને આ એક નમ્ર પ્રયાસ છે, મતલબ કે જ્યાં આપણે બીએસઆરની થોડી વાત કરીએ.
જી જી, ખૂબ જ સરસ વાત કરી સર. સર, તમારી જન્મભૂમિ જુનાગઢ અને કર્મભૂમિ અમદાવાદ, તો આવું તમારે સતત તમે જે ફરતા રહો છો તો ગુજરાતી કલ્ચરને તમે કેવી રીતે જુઓ છો?
હમ. હવે એમાં એવું છે કે દરેક જેને કહેવાય ને કે એક એવરેજ ગુજરાતી હોય ને, જે એસ્પાયરિંગ યંગસ્ટર હોય, એની લાઈફમાં આ ફેઝ આવતો જ હોય છે કે બારમા સુધી અથવા ગ્રેજ્યુએશન સુધી એ સૌરાષ્ટ્રમાં ભણે અને પછી એને બેટર એમ્પ્લોયમેન્ટ અને બેટર ફ્યુચરની ઓપોર્ચ્યુનિટીઝ માટે અમદાવાદ અથવા મુંબઈ સુધી લાંબુ થવું જ પડતું હોય છે.
જી. જી. હમ. જી. થવું.
એટલે એ એમાં કંઈ હું અપવાદ નથી. એટલે એક એસેમ્બલી લાઇન પ્રોડક્શનમાં હું પણ એક પ્રોડક્ટ હતો.
ઓકે.
બરાબર છે? અને એ એના એ ઘટનાના ભાગરૂપે મેં મારું ગ્રેજ્યુએશન કોમર્સમાં કર્યું અને પછી હું એમબીએ કરવા માટે અહીંયા અમદાવાદ શિફ્ટ થયો.
હમ. જી. જી.
અને જેને કહેવાય ને કે સૌરાષ્ટ્રના દસ છોકરાઓ અગર ગણીએ ને, દર દસ છોકરાઓ, એવો કોઈ ડિપસ્ટિક સર્વે નથી થયો, પણ દસ સૌરાષ્ટ્રના છોકરાઓ કે છોકરીઓ અહીંયા આવે ને તો એ લગભગ ત્રણ ચાર મહિનામાં જ ગીવ અપ કરી નાખતા હોય છે, કારણ કે અહીંની પિસ્તાલીસ ડિગ્રી ગરમી, અહીંયાનું કલ્ચર, અહીંયાનું ઓવર પ્રેક્ટિકલ બિહેવિયર અને અહીંયા સતત ફાસ્ટ અને દોડતી લાઈફ, એ સૌરાષ્ટ્રના લોકોને સમહાવ એડપ્ટ કરવામાં વાર લાગે છે.
હમ. હા હા. ઓકે. હમ. જી. જી. વાર લાગે છે.
એટલે મારા કેસમાં હું મારી વાત કરું તો એ જે વીસ એકવીસ વર્ષ સુધીનું કાઠિયાવાડી કલ્ચર જોયું છે, એટલે it is very obvious કે મારા બોલવામાં પણ કાઠિયાવાડી લહેકો આવતો જ હોય.
જી.
એટલે શરૂઆતમાં હું જ્યારે આવ્યો તો મને અહીંયા એડપ્ટ થવામાં બહુ વાર લાગી. હું એક બહુ જ સરસ નાનકડો એક ફની ઇન્સિડન્ટ કહીશ.
ઓકે.
અહીંયા સેટેલાઇટ એરિયામાં આવેલા એક શોપિંગ મોલની અંદર હું હવે અમદાવાદી લેંગ્વેજમાં કહું તો સિંગદાણા લેવા માટે ગયો, અને ત્યારે હું કાઠિયાવાડી હતો, એટલે કાઠિયાવાડમાં સૌરાષ્ટ્રની અંદર સિંગદાણાને માંડવી કહે છે, બરાબર, જેને આપણે ઇંગ્લિશમાં પીનટ કહીએ છીએ.
હમ. બરાબર. માંડવી કહેવાય છે. જી. જી.
હવે એ સિંગદાણા લેવા માટે ગયો અને ત્યાં મેં બહુ બધું શોધી, મને કોઈ શેલ્ફમાં ના મળી, એટલે મેં ત્યાંના એક સ્ટાફ મેમ્બરને બોલાવ્યો અને મેં એને પૂછ્યું કે ભાઈ માંડવી ક્યાં મળશે?
હમ.
એટલે એમણે કીધું કે સાહેબ એટલે શું, માંડવી એટલે શું?
હમ.
હવે મને ત્યારે as I was very new in Ahmedabad, મને ખબર જ નથી કે માંડવીને અહીંયા સિંગદાણા કહે છે, એટલે હું પણ નતો બોલી શકતો કે માંડવીને સિંગદાણા કહે છે, અને મને એકચ્યુઅલી સિંગદાણા જોઈએ છે, અને એટલો એજ્યુકેટેડ નતો કે એને પીનટમાં ખબર પડે, રાઈટ?
હમ. ઓકે. હમ. કહેવાય. ઓકે. અચ્છા. યસ.
સો અલ્ટિમેટલી થયું એવું કે એને પણ શોધ્યું, મેનેજરને બોલાવ્યો, મેનેજરને પણ નથી ખબર because he was non Gujarati, right?
okay.
So એ મારો ફર્સ્ટ ઇન્સિડન્ટ હતો અને અલ્ટિમેટલી હું એ માંડવી લીધા વગર પાછો ફર્યો ઘરે, અને બીજે દિવસે નજીકના પ્રોવિઝન સ્ટોરમાંથી મારે લેવી પડી અને મને નવું નોલેજ મળ્યું કે અહીંયા એને સિંગદાણા કહે છે.
હમ. ઓકે. બરાબર. અચ્છા.
એટલે એ જે પેલું કહેવાય ને કે એકબીજાની જગ્યાએ ગોઠવાઈ જવું, જેને ઇંગ્લિશમાં જક્સ્ટા પોઝિશન કહે છે, એટલે મારા માટે એક જક્સ્ટા પોઝિશન વાળો એક અનુભવ હતો કે મને શરૂઆતમાં મને પણ એ બધું ટફ લાગ્યું કે એની હાર્ડશીપ, આ તે બધું સ્ટ્રગલ, પણ ધીરે ધીરે એમબીએ કરતો ગયો, અપડાઉન કરતો ગયો અને મારી અંદરની બધી ક્રિએટિવિટી હોય.
હમ. ઓકે. જી. યસ.
આજે મને ઘણા લોકો પૂછે છે કે તમે લખવાનું ક્યારે ચાલુ કર્યું ના અંતે, એટલે હું એવું કહું છું કે હું કોઈ એવો પેલો કોઈ આમ કે કોલમિસ્ટ ને એવું બધું કંઈ છું નહીં.
હમ. હમ.
મને જે હું જે જોઉં છું, જે અનુભવું છું અને મેં આટલા વર્ષમાં જે સ્ટ્રગલ કરી છે અમદાવાદ આવીને, એમાં મેં જે એક્સપિરિયન્સ કર્યો છે એને હું શેર કરું છું, રાઈટ?
જી. ઓકે.
એટલે ધીરે ધીરે એ બોલી, એ કલ્ચર, એ બધું એડપ્ટ કરતો ગયો. અને રહી વાત જન્મભૂમિ અને કર્મભૂમિની, તો બહુ એક સીધી વસ્તુ તમને કહું, એક સીધું એક નાનકડું એક એક્ઝામ્પલ આપીને કહું કે સૌરાષ્ટ્રનું એક થોડું જે લેઝી કલ્ચર કહેવાય ને, આઈ એમ વેરી શ્યોર કે હું આવું બોલીશ તો સૌરાષ્ટ્રના લોકોને જરા માઠું લાગશે, પણ એ વસ્તુ એ હકીકત આજે સ્વીકારવી પડે છે આટલા વર્ષો પછી કે આજે આજે પણ હું જ્યારે રાજકોટ જાઉં છું અને જ્યારે એવું લાગે કે ભાઈ એક વાગ્યો છે ઘડિયાળમાં અને બધું દુકાનો અને બજારો બંધ થઈ જાય છે અને લોકો સુવા જતા રહે છે અને બાકાયદા ચાર વાગે નવા છાપાઓ આવે છે, રાઈટ, કે નવી સવાર પડે છે, તો એ સાંભળીને જોઈને બહુ દુઃખ થાય છે, કારણ કે એ લોકો જ્યારે અમદાવાદ આવે છે કાઠિયાવાડીઓ, રાઈટ, ત્યારે અમદાવાદમાં એ લોકો ઓબ્ઝર્વ તો કરે છે કે આ લોકો સવારે આઠ વાગે ઉઠી જાય છે, અહીંયાની દુકાનો વહેલી ખુલે છે, રાત્રે વહેલી બંધ થઈ જાય છે, જેને અહીંયા વસ્તી કરવી કહે છે, રાઈટ?
જી. હમ. જી. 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 હમ. જી. હમ. હમ
સો એ બધું કલ્ચર જુએ છે, પણ એ લોકો સમહાવ એડપ્ટ નથી કરી શકતા.
નથી કરી શકતા.
એટલે એ જન્મભૂમિથી કર્મભૂમિની સફરમાં આ બધા મારા અનુભવો છે.
જી.
પણ મારું નટશેલમાં એવું કહેવું છે કે જ્યાં સુધી તમે સ્ટ્રગલ નહીં કરો ને, જ્યાં સુધી તમે હાર્ડશીપ નહીં જુઓ, ત્યાં સુધી તમે બ્રોડર પર્સપેક્ટિવથી જોતા નહીં શીખો, રાઈટ?
બિલકુલ.
એટલે દરેક કાઠિયાવાડી કે દરેક કચ્છી કે દરેક સુરતી કે દરેક બરોડિયન એ જ્યાં સુધી અમદાવાદ જેવા મોટા સિટીમાં કે મુંબઈની હાર્ડશીપમાં નહીં જુએ, ત્યાંના કલ્ચરને એડપ્ટ નહીં કરી શકે, ત્યાં સુધી એ સતત સ્ટ્રગલ જ કરતો રહેશે અને ઇંગ્લિશમાં કહીએ તો એ ક્રિબિંગ જ કરતો રહેશે, એ કમ્પ્લેન જ કરતો રહેશે.
જી. ઓકે. જી બિલકુલ.
એટલે જન્મભૂમિ કોઈ પણ હોય, પણ કર્મભૂમિને જેટલી વહેલી અપનાવો એ તમારા સારા માટે સારું છે.
હમ. વાહ, જી, ખૂબ જ સરસ સર, એકદમ અદ્ભુત જાણકારી આપી તમે અને એક સરસ સંદેશો પણ એમાં છુપાયેલો છે. તો સર, જે આ ચાર સિટીની આપણે વાત કરી રહ્યા છીએ, તો એની લાઈફસ્ટાઈલ, એની ખાણીપીણી, એની નાઇટ લાઈફ વિશે થોડી આપણે વાત કરીએ.
હમ. જી, બહુ જ સરસ ક્વેશ્ચન. હું આની શરૂઆત મારા કાઠિયાવાડથી જ કરીશ.
જી.
હવે એકચ્યુઅલી જોવા જઈએ તો કાઠિયાવાડીઓ મોડા ઉઠે છે અને મોડા સૂવે છે, એટલે ત્યાંનું કલ્ચર આખું અલગ જ છે.
જી. ઓકે.
તમે ચોટીલા, લીંબડી અને ચોટીલા વટાવો અમદાવાદથી, એટલે કાઠિયાવાડી કલ્ચરની તમને તરત સ્મેલ આવવા માંડે, સુગંધ આવવા માંડે.
હમ. ઓકે. હમ.
હવે એવું છે કે આ લોકો એમ કે જેટલી કડક હોય એટલી અને જેટલી ડાર્ક હોય એટલી ચા પીવે છે.
હા.
દરેક છોકરો, દરેક આધેડ વયનો વ્યક્તિ કે જે એમ કે જેને કહેવાય ને પરવારેલો હોય, એના મોઢાની એક બાજુ મસાલો દાબેલો જ હોય અને અહીંયા વાત વાતમાં એમ કે તલવારો તણાઈ જાય છે.
હમ. ઓકે. જી.
અહીંયાની નાઇટ લાઈફ વિશે તો શું કહો, બધા અહીંયા હજુ પણ લુંગીઓ પહેરાય છે, છકડાઓ યુઝ થાય છે.
જી.
અમને છકડાઓ જોવા મળી જાય જુનાગઢ, રાજકોટમાં, અમરેલીમાં, જામનગર, પોરબંદરમાં.
બરાબર. હમ. જી.
અહીંયાની નાઇટ લાઈફનું કહું તો રાત સુધી બધા જાગે છે, અઢી ત્રણ વાગ્યા સુધી જાગવું બહુ કોમન છે ત્યાં, બરાબર છે.
ઓકે.
અને મારા જુનાગઢની જ વાત કરું તો કાળવા ચોકમાં તમને ત્રણ સાડા ત્રણે પણ ગાંઠિયો અને પપૈયાના ગાંઠિયા અને પપૈયાનો સંભારો તમને મળી જાય.
બરાબર છે.
એ સિવાય વાત કરું તો છોકરીઓ બહુ નથી ભણતી.
ઓકે.
સમહાવ છોકરીઓ એવા વાતાવરણમાં રહી રહીને ટેવાઈ ગઈ છે કે છોકરીઓએ બહુ ભણવાનું ના હોય અને પોતે જ એવા મોડમાં આવી જાય છે કે આપણે તો એમ કે બાવીસ ત્રેવીસ વર્ષે મેરેજ કરી લેવાના છે અને પછી એમ કે ઘરના કામમાં ગૂંથાઈ જવાનું છે.
ઓકે. હા. ઓકે. જી. હમ.
એટલે સાડી વાડી પહેરવી, આ તે, ત્યાં જીન્સ પહેરવું આજની તરીકે પણ બહુ મોટી વાત છે.
ઓકે.
અને લોકો બહુ ધ્યાન રાખે છે, ખણખોદ કરે છે, કોણ ક્યાં જાય છે, શું કરે છે.
હમ.
એટલે થોડો પંચાતીયો સ્વભાવ ને એ બધું સૌરાષ્ટ્રના લોહીમાં છે.
જી.
I am very sorry, આ સાંભળીને લોકોને ખરાબ લાગશે, પણ એ જ રિયાલિટી છે.
okay. ઓકે.
અને એ સિવાય કહું તો જે કંઈ કલ્ચર ને બધી અને આગતા સ્વાગતા અને મહેમાન ગતિની વાત છે, તો એ માટે મારે એપ્રિશિએટ કરવું જ પડે.
જી. જી.
કારણ કે હું આજે અમદાવાદની વાત કરું તો હવે હું પોતે પણ ટેવાઈ ગયો છું કે ભાઈ મારા ઘરની કોઈ ડોરબેલ વગાડે તો હું આટલું જ દરવાજો ખોલી, એ જે આમ ફૂટપટ્ટીથી માપો ને તો છ ઇંચ થાય, એટલે છ ઇંચ દરવાજો ખુલે અને પછી પૂછે કોનું કામ છે, બરાબર છે.
હમ. હમ. ઓકે. હમ.
અને કુરિયરવાળાને પણ બહુ ઓછા લોકો પાણી પીવડાવે છે અહીંયા.
જી બિલકુલ.
સૌરાષ્ટ્રમાં તમને એનું એક્ઝેક્ટ ઇન્વર્સ વસ્તુ જોવા મળે કે તમને ત્યાં એમ કે કોઈને રસ્તો પૂછો તો એ તમને ઘર સુધી મૂકી જશે, આટલો ફરક છે.
અચ્છા. હમ. મૂકી.
અમદાવાદની વાત કરું તો અમદાવાદ વિશે એટલું બધું છે કે એ બોલવા માટે, કહેવા માટે, જેને કહેવાય ને કે એક આખી ડોક્યુમેન્ટરી, એક શોર્ટ ફિલ્મ જેવું બનાવવું પડે.
જી.
અમદાવાદની શરૂઆત જ ત્યાં થાય કે તમે રેલવે સ્ટેશન પર કે બસ સ્ટેશન પર આવો અને તમે ચા પીવો તો તમને કટિંગ ચા શબ્દ સાંભળવા મળે.
હમ હમ જી
અહીંયા મસ્કાબન ખવાય છે, અહીંયા પૈસાની નોટો ઘસીને લેવાય છે, રાઈટ?
જી
અને જેને કહેવાય કે અહીંયા એમ કે રામલો શબ્દ બહુ ફેમસ છે.
ઓકે
અહીંયા પુરુષો પણ ઘર ઘરના કામ કરે છે.
જી
અહીંયા રાજસ્થાનીઓનો એટલો પ્રભાવ છે કે ગુજરાતી થાળીના નામે તમને જેને કહેવાય ને રાજસ્થાની ફ્લેવરવાળું ફૂડ ખાવા મળે છે.
બરાબર.
અહીંયાના લોકો શનિ રવિ રાંધતા જ નથી, ઘરે ઘરે કોઈ ચૂલા સળગતા જ નથી, આખું અમદાવાદ રસ્તા પર ઠલવાઈ જાય છે.
હમ જી વાહ.
અહીંયાના લોકોને ઉત્સવ બહુ જ ગમે છે.
જી
પછી એ ફ્લાવર શો હોય, વાઇબ્રન્ટ ગુજરાત હોય કે કાઇટ ફેસ્ટિવલ હોય, બુક ફેર હોય કે બીજો કોઈ પણ ફેસ્ટિવલ હોય.
જી
અને હવે એમાં ગુજરાત લિટરેચર ફેસ્ટિવલ પણ એડ થયો છે.
જી
અહીંયાના લોકો નેટવર્કિંગમાં અને માર્કેટિંગમાં એક્સપર્ટ છે.
જી
અહીંયાની અમદાવાદના પાણીમાં અને અહીંયાની ગળથુથીમાં જ એક ખૂબીલિટી છે કે અહીંયાના લોકો જન્મથી જ માર્કેટિંગ એક્સપર્ટ હોય છે.
જી જી
એટલે કોની સાથે કેવી રીતે રિલેશન ડેવલપ કરવા, એ મેન્ટેન કેવી રીતે કરવા અને પોતાના કામની વાત કઢાઈ લેવી, એ અહીંયાથી શીખવા જેવું છે.
હમ જી
અને હું એમાં કંઈ ખરાબ નથી કહેતો એ વસ્તુને, કારણ કે અલ્ટિમેટલી એ આપણી લાઈફમાં પણ આપણને હેલ્પ કરે છે.
ઓકે કરે છે. જી
એ સિવાય વાત કરું તો અહીંયા એક બહુ મોટો સિન્ડ્રોમ છે જે કાઠિયાવાડીઓને, સુરતીઓને અને બરોડાના લોકોને પણ અહીંયા આવીને થઈ જાય છે.
હમ જી
એ છે દરેક વસ્તુમાં હિન્દીમાં વાત કરવી.
હમ
ગુજરાતી હોવા છતાં પણ દરેક વ્યક્તિ, આજે હું તમને કહું કે આજે અત્યારે હું અહીંયાથી બહાર નીકળી અને ડ્રાઇવિંગ રોડ પર ફરતો હોઉં અને ક્યાંય ચાર રસ્તા પર ઊભા રહી જાઉં ને, એટલે કોઈ કોલેજિયન બે હશે ને તો એ એક ધોરાજીથી હશે અને બીજો હશે એ અંજારથી હશે, પણ એ બે જણા હિન્દીમાં વાત કરતા હશે.
હમ જી
કારણ કે ઘણી વખત પિયર પ્રેશરથી અને થોડા વાતાવરણના પેલા પરથી પણ એ લોકોના પર એવું એ થઈ જાય છે ઇફેક્ટ, મેન્ટલ ઇફેક્ટ, કે એ લોકો હિન્દીમાં જ વાત કરે છે.
જી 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 જી
અહીંયાની છોકરીઓ પણ વિશે પણ એક આખું સંશોધન થાય એવું છે.
ઓકે.
છોકરીઓ હવે ખાસી મોડર્ન બની છે અહીંયાની, છોકરાઓ ઉપર થોડી ડોમિનેટ પણ થાય છે.
હમ ઓકે.
એ સિવાય કહું તો છોકરીઓ અહીંયા હવે કામ કરતી થઈ છે, જોબ કરતી થઈ છે, ફાઇનાન્શિયલી ઇન્ડિપેન્ડન્ટ છે, વિચારોમાં બહુ ક્લિયર છે.
જી
એ સિવાય બીજું એક વાત કરીશ કલ્ચરની અંદર કે સૌરાષ્ટ્રના લોકોને અને સુરત બરોડાના લોકોને સાથે અમદાવાદના લોકોની કમ્પેરિઝન કરું તો એક ઓબ્વિયસ રીઝન એ છે કે એ લોકોને અહીંયા અમદાવાદમાં એક્સપોઝર વધારે મળે છે, એના કારણે એ લોકોનું ડેવલપમેન્ટ ખાસું સ્પીડમાં થાય છે.
હમ જી યસ.
હવે વાત કરું બરોડાની. બરોડિયન માઠું ના લગાડે, પણ બરોડાને એક સંસ્કાર નગરી તરીકે કાયમ પ્રોજેક્ટ કરવામાં આવી છે.
જી
પણ અનફોર્ચ્યુનેટલી હું જ્યારે પણ બરોડા જાઉં છું ને તો મને મારું સૌરાષ્ટ્ર યાદ આવી જાય છે.
હમ અચ્છા.
બરાબર છે. એક તો સિટી નાનું છે, વાહનો ઓછા છે અને બહુ શાંત લાઈફ છે, અને એના પરિણામ સ્વરૂપ લોકો થોડા લેઝી થઈ ગયા છે.
જી જી
નવરાત્રીમાં no doubt United Way of બરોડાના જે ગરબા અને પેલા અતુલભાઈ છે, બરાબર છે, એ બહુ જ ફેમસ છે અને આખો એનો ઓરા જ અલગ હોય છે.
હમ જી હમ
એટલે નો ડાઉટ બરોડાની નવરાત્રી બેસ્ટ હોય છે.
યસ. જી
પણ બરોડાનું ફૂડ કંઈ ખાસ નથી.
ઓકે.
અગર હું અમદાવાદની વાત કરું તો માણેક ચોકથી માંડીને લો ગાર્ડન સ્ટ્રીટમાં તમે જાઓ તો તમને કચ્ચરપટ્ટીથી માંડીને તમે પતંગમાં જાઓ કે સ્વાતિમાં તો લોકો મુઠિયા કે દાળ ઢોકળી ખાવા માટે પણ સાડા ચારસો રૂપિયાની ડીશ કરી દે છે.
હમ જી જી
તો બરોડામાં એવું નથી. બરોડામાં આજકાલ રાત્રિ બજાર ખુલી છે, લોકો જાય છે.
જી
પણ બરોડાની વાત કરું તો આમ જેને કહેવાય ને કે સરકારી, એટલે જેને ગાંધીનગર સાથે કમ્પેરિઝન કરી શકાય કે ભાઈ ગવર્મેન્ટમાં જે લોકો રિટાયર થઈ જાય ને, તો રિટાયર્ડ લોકો માટે એ સિટી બેસ્ટ છે.
જી. અચ્છા.
સુરતની અગર વાત કરું તો સુરતીઓને ખાવા પીવા ખાવા પીવા સિવાય લાઈફમાં બહુ ઓછી વસ્તુઓની પડી છે.
ઓકે.
લહેરી લાલાઓ છે, જલસા પાણી છે એકદમ.
ઓકે. જી.
અને હમણાં જ ઉત્તરાયણ આવી રહી છે, તો સુર જેને કહેવાય ને કે ઉત્તરાયણનું ડીએનએ છે એ અમદાવાદ સુધી ટ્રાન્સફર થતા થતા એ સુરતથી જ આવ્યું છે, એટલે એનું મૂળ સુરત સુરત છે.
હમ. હમ. ઓકે. ઓકે. જી.
એ સિવાય સુરતની વાત કરું તો ટેક્સટાઇલ, ડાયમંડ ને એ બધું બરાબર છે, એ તો છે જ, નો ડાઉટ.
હમ. જી.
પણ એ સિવાય આખું ફ્લાયઓવરનું સિટી છે, એટલે જ્યારે પણ હું સુરત જાઉં ત્યારે હું આમ ફ્લાયઓવરને જોઈને મને મારા મને પણ મારા ફોનના કેમેરામાંથી થોડી ઇમેજીસ લેવાની ઈચ્છા થઈ જાય.
જી. જી.
સુરત ખાસું ફોરવર્ડ છે, મુંબઈ નજીક હોવાના લીધે એની અસર સ્પષ્ટપણે દેખાઈ આવે છે.
જી. જી.
એ સિવાય સુરતની એક વાત કહીશ કે એવી ઘણી બધી વાનગીઓ છે સુરતની કે જે જેનો જેનો જન્મ જ સુરતમાં થયો છે, જેમ કે લોચો છે, એ સિવાય પોંક છે, લીંબુ મરીની સેવ છે, રાઈટ?
જી. જી, બિલકુલ. રોજ. જી.
અને અમુક વસ્તુ એવી છે કે જે અમદાવાદમાં કોઈ બીજા નામે ઓળખાતી હોય, પણ આ લોકો એમાં થોડું ઘણું કંઈક રિમિક્સ કરી અને કંઈક કોલેજિયન ને એવા બધા નામથી એને રીબ્રાન્ડિંગ કરીને ચલાવે છે.
હમ. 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 ચાલ છે.
પણ મારો કહેવાનો મતલબ એ છે કે અગર હું ચાની વાત કરું ફોર એક્ઝામ્પલ, જે કલ્ચરનો એક બહુ મોટો હિસ્સો છે, તો અમદાવાદ જેવી બેસ્ટ ચા તમને ક્યાંય પીવા ના મળે, રાઈટ?
હમ. જી. ઓકે.
જેમ કાઠિયાવાડોને કાઠિયાવાડીઓને કડક ચા ભાવે છે, રાઈટ?
હા. હમ.
એવી રીતે સુરતીઓમાં પણ આદુ, ફુદીનો, લીલી ચા આવું બધું ઓછો યુઝ થાય છે.
જી.
એટલે ચા અગર તમારે ફક્કડ ચા પીવી હોય તો એ તમને અમદાવાદમાં જ મળે.
બિલકુલ.
એ સિવાય સુરતીઓની વાત કરું તો થોડું, હા, ગાળોનું ને એવું કલ્ચર છે, પણ હું એવું માનું છું કે એ બધું થોડું વધારે પડતું ગ્લોરીફાય કરવામાં આવ્યું છે, એટલે બધી પણ ગાળો નથી બોલાતી સુરતમાં.
ઓકે. જી.
અને અગર લાઈફમાં મોજ કરવી હોય, લહેર કરવી હોય, તો સુરતમાં એકાદ અઠવાડિયું ગાળવા જેવું ખરું.
હમ. વાહ જી, ખૂબ જ સરસ સર. થોડામાં ઘણું કહીને તમે ચારેય સિટીની સફર કરાવી દીધી. એક ક્વિક રિવાઇન્ડ જેને કહેવાય એ રીતનું થઈ ગયું છે.
હમ.
સર, હવે આપણે થોડી યંગસ્ટર્સની વાત કરીએ તો ગુજરાતી યંગસ્ટર્સની ચોઇસ, એક્સપોઝર અને લવ લાઈફ એ કેવા છે?
હમ.
તમને લાગે છે કે કોસ્મોપોલિટન કલ્ચરથી બદલાવ આવી રહ્યો છે?
અ, હું એવું માનીશ કે બદલાવ આવી રહ્યો છે, ચોક્કસ બદલાવ આવી રહ્યો છે, પણ એની જે સ્પીડ છે એ બહુ સ્લો છે.
જી.
આજે અમદાવાદના યુનિવર્સિટી રોડ પર તમે સાંજે ફરો તો તમને જોવા મળશે કે એક બાઇક છે એ સાઈડ સ્ટેન્ડ પર મૂકેલી છે, એની નંબર પ્લેટ પર રૂમાલ રાખેલો છે અને બે જણા આમ એકદમ કોઝી થઈને ફૂટપાથ પર બેઠા છે.
જી. હમ. ઓકે.
તમને આવું જોવા મળે. પોલીસની એક સિટી આવશે, સિટી વાગશે અને એ લોકો તરત ત્યાંથી નીકળી જશે.
જી.
અને અગર હું સૌરાષ્ટ્રની વાત કરું તો એક છોકરો છોકરી જે કદાચ ભાઈ બહેન પણ હોઈ શકે, લોકોને નથી ખબર, પણ એ કદાચ હાથ પકડીને ચાલતા હોય કે અગર ખભે હાથ રાખીને ચાલતા હશે તો એ લોકો એની સામે સ્ટેર કરશે, જોઈએ રાખશે.
જી. જી.
એટલે થોડું એવું છે કે યંગસ્ટર્સમાં જેને કહેવાય ને નિખાલસતા બહુ જ છે. એ લોકો they are very clear in their choices.
જી. હમ.
એ લોકોને ખબર છે એ લોકોને શું જોઈએ છે, પણ હજુ મા બાપનું પ્રેશર, વડીલોનું પ્રેશર અને જેને કહેવાય ને બધી એગની આંટ છે ને બધી આજુબાજુની પડોસણો બધી, એ બધીનો એટલો બધો ચંચુપાત અને ઇન્ટરફિયરન્સ છે કે હજુ એ લોકોની કરિયરની ચોઇસ, એ લોકોની પાર્ટનરની ચોઇસ, રાઈટ, એ લોકોની લવ લાઈફ, એ બધું જ એના મા બાપ ડિસાઈડ કરે છે, રાઈટ?
જી. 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 હમ. જી. જી. કરે છે. જી.
પણ અમદાવાદમાં અને સુરતમાં થોડો થોડો બદલાવ આવી રહ્યો છે, બરોડામાં પણ કંઈક અંશે.
જી.
પણ હું એવું કહીશ કે સૌરાષ્ટ્રમાં સખત ટેલેન્ટ ભરી છે. હું આપણે લિટરેચર અને કોલમ રાઇટિંગની જ વાત કરું તો એવો કોઈ સર્વે નથી થયો, પણ હું એવું કહીશ કે અગર તમે ગુજરાતી છાપાઓના પાના ફેરવશો તો તમને દર ચોથો કે પાંચમો કોલમિસ્ટ સૌરાષ્ટ્રથી જોવા મળશે.
હમ જી. જી. હમ જી બિલકુલ.
રાઈટ? સો સૌરાષ્ટ્રમાં, અને આ તો કોલમ રાઇટિંગની વાત થઈ, પણ તમે એન્જિનિયર એટલે સોફ્ટવેર પ્રોફેશનલ્સ જુઓ, બીજી બધી બ્રાન્ચ જુઓ, એ સિવાય સીએ, ડોક્ટર્સ એ બધું જુઓ, તમને સૌરાષ્ટ્રમાંથી ઢગલો જોવા મળશે.
જી. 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 જી બિલકુલ.
પણ એક તો એ લોકોની ઇંગ્લિશ બોલવાની અણઆવડત, થોડું કલ્ચર એક્સપોઝર ઓછું, રાઈટ, અને એ સિવાય થોડો લેઝીનેસ, એ બધાના કારણે એટલું આગળ નથી આવી શક્યા.
જી. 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 જી.
પણ હા, એવું ખરું કે હવે સમય બહુ ઝડપથી બદલાઈ રહ્યો છે.
જી.
મા બાપ નહીં બદલાય તો એ લોકોએ પણ હવે બદલાવવું પડશે, બરાબર છે.
પડશે.
અને હવે થોડા જોઈન્ટમાંથી ન્યુક્લિયર ફેમિલી પણ વધી રહ્યા છે.
વધી રહ્યા.
લોકો હવે પુણે, બેંગ્લોર અને યુએસ, યુકે તરફ માઇગ્રેટ થઈ રહ્યા છે, રાઈટ?
જી.
એટલે એવું નથી કે તમે નળ સરોવર કે થોળ જાઓ તો જ તમને માઇગ્રેટરી બર્ડ જોવા મળે, રાઈટ?
જી જી.
આ બધા લવ બર્ડ્સ પણ હવે માઇગ્રેટ થવા માંડ્યા છે, રાઈટ?
માઇગ્રેટ, જી બિલકુલ.
અને બાકી ફિલ્મોની વાત કરું તો છેલ્લા થોડા સમયથી જે કંઈ ટ્રેન્ડ ચાલ્યો હતો તો યંગસ્ટર્સ કેવી ભાષા બોલે છે, કેવી બોલી બોલે છે, રાઈટ, અને એ લોકો શું વિચારે છે, એ બધું ફિલ્મોમાં સારી રીતે ઝીલાયું છે.
જી.
અને હું એવું કહી શકું કે ગુજરાતી યંગસ્ટર્સને છે ને હજુ આમ નોન ગુજરાતીઓ જે હોય છે ને, મહારાષ્ટ્રના કે સાઉથ ઇન્ડિયન કે નોર્થ ઇન્ડિયન, એ લોકો જેટલું એરોગન્સ પણ થોડે ઘણે અંશે શીખવાની જરૂર છે.
જી.
એ લોકોએ બહુ ડાઉન ટુ અર્થ બનવાની જરૂર નથી.
જી. જી.
અને જેને કહેવાય ને અહીંયા અમદાવાદમાં એવું કહેવાય છે કે બાઘા, બહુ બાઘા બનવાની જરૂર નથી.
બાકી. જી.
એ લોકોએ થોડું કોન્ફિડન્સ અને મોટિવેશન લેવલ ડેવલપ કરવાની જરૂર છે.
જી બિલકુલ.
એના માટે કોઈ ગુરુ બુરુ ત્યાં વર્કશોપમાં જવાની જરૂર નથી.
જી.
પણ હા, હું એવું એટલું કહીશ કે રીડિંગ અને એમ કે શું જોવું શું ના જોવું ઇન્ટરનેટ પર, એ બધો થોડો ટેસ્ટ ડેવલપ કરવાની જરૂર છે.
હમ જી બિલકુલ. જી સર, ખૂબ જ તલસ્પર્શી માહિતી આપી આપે. અ, સર, આપણે આ ચાર સિટીની વાત કરી રહ્યા છીએ તો આ એ બી એસ આરમાંથી તમને ક્યાં સૌથી વધારે રહેવું ગમે અને અ, શું ગમે છે, મતલબ અહીંના લોકોની ખાસિયત શું છે આ ચારમાંથી?
હમ. હવે એમાં એવું છે કે અત્યાર સુધી હું જેટલું બોલ્યો, જે મેં વાત કરી, એની અંદર જ એનો જવાબ છુપાયેલો છે.
જી. જી.
બટ ઓબ્વિયસ કે અમદાવાદ મને ગમે છે.
જી.
અને જેને કહેવાય ને કે અમદાવાદ માટે મારું જેને કહેવાય ને કે આમ થોડું ઘણું હવે મને પૂર્વગ્રહ થઈ ગયો છે કે સતત એક અનકોન્શિયસલી કમ્પેરિઝન થતી રહે છે મારા મગજની અંદર.
હમ જી.
એટલે અગર મને ચોઈસ આપવામાં આવે તો હું ઓબ્વિયસલી અમદાવાદમાં જ રહું.
જી.
અને આટલું સતત ટ્રાવેલિંગ કરતો રહું છું તો તરત જ એમ કે ત્રણ ચાર દિવસમાં જ મને અમદાવાદ યાદ આવવા માંડે છે.
હમ જી.
કારણ કે અહીંનું રૂટીન, અહીંનો અહીંના લોકો, અહીંની લાઈફસ્ટાઈલ એ એકદમ ઇન્ફેક્શિયસ છે.
જી.
એટલે એનો ચેપ તમને તરત લાગી જાય અને એના વગર તમને પછી બીજે કંઈ ચાલે નહીં.
લાગી જાય. ચાલે.
અને હું એટલું જરૂર કહેવા માંગીશ આ પ્લેટફોર્મ પર કે ગુજરાત ગવર્મેન્ટે અને ઓવરઓલ જે ટુરિઝમનું અહીંયા ડેવલપમેન્ટ થવું જોઈએ એ જોઈએ એવું નથી થયું, એટલા માટે બહુ લિમિટેડ સ્થળો છે.
જી. જી. ઓકે. જી.
અને કદાચ એ જ રીઝન છે કે આજે પણ એક એવરેજ, અને બધાને ખબર છે કે લોકોને અહીંયા એમ કે પેલું જેને કહેવાય છે ને, બહુ ક્લીશે છે છતાં કહીશ કે પેલું શું કહેવાય પેલું દાળ ઢોકળી અને પાત્રા રોમના પેલા એને, રાઈટ, રોમમાં રસમલાઈ ને બધું જોઈએ છે, રાઈટ?
જી. હમ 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 જી જી
તો ફરતા રહે છે, બરાબર છે. એ જ બતાવે છે કે ઇકોનોમીનું જે ચર્નિંગ થવું જોઈએ એ ગુજરાતીઓ કરે છે, રાઈટ?
હમ જી જી
પણ પોતાના જ ગુજરાતમાં એવી બધી બહુ બધી જગ્યાઓ હોય છે, જેમ કે હું જુનાગઢનો છું તો મેં ઉપરકોટ જ મારી ઉંમરના દસ અગિયાર વર્ષે જોયો હતો, રાઈટ?
જી જી હમ
તો it shows કે મને એ જ નથી ખબર કે અહીંયા આજુબાજુ, કારણ કે આપણે પણ અનકોન્શિયસલી માર્કેટિંગ ડ્રીવન હોઈએ છીએ અને કેરીડ અવે થઈ જતા હોઈએ છીએ.
હમ જી
એટલે જે દેખાશે એ વેચાશે, બહુ સિમ્પલ વસ્તુ છે, રાઈટ?
બિલકુલ બિલકુલ
સો રહેવાની પસંદગી હોય કે ફરવાની પસંદગી હોય, મારું એટલું જ કહેવું છે કે રહેવા માટે અમદાવાદ, ફરવા માટે ગુજરાત સિવાયનું બધું.
ઓકે
જો ગુજરાતને પ્રોપર રીતે પ્રોપર રીતે ડેવલપ નહીં કરવામાં આવે, આજે રણોત્સવ ચાલી રહ્યો છે તો ટેન્ટના પણ ચારથી પાંચ હજાર વસૂલવામાં આવે છે, અને હું એ જ મારે ટેન્ટનો મારે એક્સપિરિયન્સ લેવો હોય તો હું બિકાનેર કે જેસલમેર જઈશ તો મને એના પચીસ ટકા પ્રાઇસમાં મળી જશે.
જી હમ જી
તો પછી ગુજરાતીઓને તમે બ્લેમ કરો કે એને ગુજરાત જ નથી જોયું કે ગુજરાતની આ સ્થળોની નથી ખબર, તો એ it is unfair then, right?
હમ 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 okay yes
So હું એવું કહેવા માંગીશ કે ફરવા માટે તમે આંદામાન જાઓ, આજકાલ મલેશિયા, સિંગાપોર બહુ ચાલ્યું છે, એ બધું જાઓ, પણ હા, ગુજરાતમાં જ્યાં સુધી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ નહીં થાય ત્યાં સુધી પ્લીઝ એવી કમ્પ્લેન ના કરો કે તમે ગુજરાતમાં આ નથી જોયું, તે નથી જોયું, રાઈટ?
જી હમ
અને બાકી રહેવા માટે એવું કહીશ કે છેલ્લા થોડા સમયથી, હવે તો ડીમોનેટાઇઝેશન પછી ખાસું બદલ્યું છે, પણ અહીંયા ખાસું લિવિંગ સ્ટાન્ડર્ડ અપ ગયું છે.
જી જી
આજે પચાસ સાઠ હજારની માસિક આવક છે, મંથલી ઇન્કમ, એ પણ ઠીક ઠીક, મતલબ ઓછી પડે છે, અને જેને કહેવાય ને કે એનાથી એક લેવલનું મિડલ ક્લાસ લાઈફ તમે સ્પેન્ડ કરી શકો.
જી જી કરી શકો.
અને I mean, if you are new if you are a part of nuclear family, then both persons have to earn.
Yes છૂટકો.
એ સિવાય કોઈ છૂટકો નથી. એટલે થોડું મકાન અને જમીનના દલાલોના કારણે પણ અહીંયા પ્રાઇઝીસ ખાસા અપ ગયા છે.
ઓકે
પણ છતાં હું એવું કહીશ, થોડું વધારે કમાઓ, થોડી વધારે મહેનત કરો, પણ અમદાવાદ is the best.
હમ વાહ, ખૂબ જ સરસ સર. જી સર, આપણે આ ચાર સિટી વિશે વાત કરી રહ્યા છીએ તો આ ચાર સિટીની બોલી અને જે વોકેબ્યુલરી આપણે જે કહીએ છીએ એના વિશે થોડી વાત કરો.
એકચ્યુઅલી આખી આના પર તો પીએચડી થઈ શકે એવું છે.
ઓકે.
હું કાઠિયાવાડી અને અમદાવાદીથી સ્ટાર્ટ કરું.
જી
જેમ કે કાઠિયાવાડીઓમાં એટલું બધું શબ્દોનું ફ્લેવર છે, એટલી બધી વરાયટી છે જે અમદાવાદમાં નથી જોવા મળતી.
જી ઓકે
અહીંયા અમદાવાદમાં ટોવેલને હાથ રૂમાલ, અરે રૂમાલ કહેવામાં આવે છે અને હેન્કરચીફને હાથ રૂમાલ કહે છે.
રૂમાલ. હમ
અમદાવાદ, અરે સૌરાષ્ટ્રમાં એના માટે ટોવેલ શબ્દ વપરાય છે, ટુવાલ શબ્દ વપરાય છે.
જી
સૌરાષ્ટ્રમાં વાસણ મૂકવાને ખાટલી કહે છે.
હમ હમ
અમદાવાદમાં એવો કોઈ શબ્દ જ નથી. અમદાવાદમાં અહીંયા એવું કહે છે વાસણ રાખવાનું, રાઈટ?
હમ જી
એટલે થોડો શબ્દોનો વૈભવ કાઠિયાવાડીમાં અને પેલું ચારણ અને ડાયરા અને એ જે બધું છે, ગઢવીઓ અને એ બધા કલ્ચરના કારણે ખાસું રીચ છે સૌરાષ્ટ્રમાં.
જી જી બિલકુલ.
મહેસાણા તરફ તમે થોડું જાઓ આમ નોર્થ બાજુ તો થોડી ખડી બોલી કહેવાય ને એ રીતની થોડી તોચડી બોલી છે.
હમ જી
અને એમ કે અમદાવાદથી ત્રીસ કિલોમીટર તમે ગાંધીનગર સુધી જાઓ એટલે તરત તમને પાંચનું પાંચ થઈ જાય, છ નું છ થઈ જાય, રાઈટ?
હમ
તો એ આખી ફ્લેવર છે.
જી.
પણ કમનસીબે એવું છે થોડું કે સૌરાષ્ટ્રના લોકો અહીંયા આવે કે સુરતના લોકો અહીંયા આવે કે અમદાવાદના લોકો સુરત જાય તો કમ્પેરિઝનના કારણે અને થોડું લોકો છે ને એકબીજાને રિડિક્યુલ કરવા માંડે છે, હસી ઉડાવે છે.
હમ જી.
એટલે હવે એમાં એવું છે કે કાઠિયાવાડી છે તો હું ન્યા ગયો તો, તો આ રીતનો જે લહેકો છે હવે એ ઇનહેરન્ટ છે, એ ત્યાંનો છે, એમાં એમાં તમે કંઈ ના કરી શકો.
હમ હમ ના કરી શકો.
પણ લોકો એટલું ઓપનલી અને એફર્મેટિવલી એક્સેપ્ટ નથી કરી શકતા અને થાય છે એવું કે બેકગ્રાઉન્ડમાં અગર કાઠિયાવાડી સંભળાય તો અહીંયાના લોકો હસવા માંડે છે.
નથી કરી શકો. જી.
હવે હું ફરી પાછો મારી બોલી પરની વાત પર આવું તો અમદાવાદના લોકો અને સુરતના લોકો, હવે હું સુરતની વાત કરું તો સુરતમાં ત્યાંનું તા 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 એ રીતે બોલે છે, રાઈટ?
જી. હમ જી.
અને પડી જાહે, આજે પપ્પાને ત્યાં ડોસો કહેવાય છે, રાઈટ?
હમ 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 હમ
અને એમ કે દાદી કે મમ્મી હોય તો એને ડોહી કહે છે.
બરાબર.
તો કદાચ આપણને અહીંયા બેઠા બેઠા એવું લાગે આ તો બહુ તોછડું છે, બહુ ર્યુડ છે, પણ એ ત્યાંના પેલા માટે ઓબ્વિયસ છે.
હમ હમ ઓબ્વિયસ.
એટલે મારો કહેવાનો મતલબ કે મતલબ આટલા શોર્ટ ઇન્ટરવ્યુની અંદર કે શોર્ટ ટાઈમની અંદર હું એટલું બધું ના ડિસ્ક્રાઇબ કરી શકું, પણ હું કહેવા એવું કહેવા માંગીશ કે દરેકની એક પોતપોતાની સ્વીટનેસ, પોતાની ફ્લેવર છે.
જી, બિલકુલ. જી.
કોઈ આમ થોડું તીખું અને કડવું છે, સૌરાષ્ટ્રમાં તમને બહુ મીઠી બોલી લાગશે, રાઈટ?
જી. જી.
પણ એક એક કંઈક સ્ટડી થવી જોઈએ અને અગર સર્કમસ્ટેન્સીસ રહ્યા અને ટાઈમ મને એટલો મળી શક્યો તો હું ચોક્કસ આવનારા વર્ષોમાં આના પર થોડું સમય કાઢીને પણ એક સરસ કોઈ ફિલ્મ કે કોઈ પુસ્તક લખવા માંગીશ.
હમ હમ વાહ, ખૂબ જ સરસ સર. સર, આપણે આની વાત કરી ચાર સિટીની, તો કોઈ ધાકડ ફિક્શન લખવાની તમને ઈચ્છા ખરી આ એબીએસઆરની પૃષ્ઠભૂમિ પર?
ચોક્કસ, કારણ કે મેં છેલ્લા દોઢ બે વર્ષમાં જ હોરર ફિક્શન પર ખાસું એવું કામ કર્યું, હોરર કાફે કોલમ લખી અને એના પરથી મને ખ્યાલ આવ્યો કે I can write fiction as well.
જી. Yes.
એટલે આર્ટિકલ સિવાય ફિક્શનની અંદર એક એવી પૃષ્ઠભૂમિ પર એમ કે વાર્તા લખાય કે જ્યાં પાત્ર ખાલી એવું નહીં કે લોકેશનલ હોય કે દીવમાં શૂટિંગ કરી આવે એટલે સૌરાષ્ટ્રનું આવી ગયું એવું નહીં, પણ એમ કે હીરો હોય, જેમ કે ટુ સ્ટેટ્સ બનાવ્યું હતું, રાઈટ?
હમ જી. જી. જી.
તો ચેતન ભગતે જે નોવેલ લખી હતી ટુ સ્ટેટ્સ, રાઈટ?
હમ જી.
તો એની અંદર એમ કે પેલો પંજાબનો હોય અને પેલી હોય મદ્રાસી હોય, રાઈટ?
હમ જી.
સાઉથ ઇન્ડિયન હોય, તામિલિયન.
જી.
તો એવું કંઈક કરી શકાય કે યંગસ્ટર્સની અંદર એમ કે ફ્રેન્ડ્સની એવી કોઈ સ્ટોરી હોય જ્યાં સૌરાષ્ટ્રના બે કેરેક્ટર હોય, એક કે બે સુરતી કેરેક્ટર હોય, રાઈટ?
જી.
અને પછી કંઈક અંદર સરસ, એટલે there are endless possibilities.
Yes yes.
પણ મારો કહેવાનો મતલબ કે હા, એવું ચોક્કસ થઈ શકે કે એવી કોઈ કૃતિ પરથી પણ એ કલ્ચર ને એ બધા વિશે લોકોને શીખવા મળે અને એક નવો આઉટલુક ક્રિએટ થાય.
શીખવા મળે. જી, બિલકુલ.
એટલે ચોક્કસ હું એવું ફિક્શન લખવા માંગુ.
વાહ, જી, ખૂબ જ સરસ સર. અમે એ આપના ફિક્શનની રાહ જોઈશું અને આપે ખૂબ જ તલસ્પર્શી માહિતી અમને આપી છે અને આ એબીએસઆરને આપણે વધારે ને વધારે વિસ્તૃત રીતે હવે લોકો બ્રોડ માઇન્ડ જેને કહેવાય એ કરીને જોતા અને સમજતા થાય એવી આશા રાખીએ. અને Pratilipi સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર sir.
Thank you very much Vrinda, અને મને પણ મજા આવી.
જી સર.
અને એબીએસઆર એવી વસ્તુ છે કે મેં પહેલાં પણ કહ્યું એમ કે એના વિશે કંઈક બહુ ખાસ લખાયું કે બોલાયું નથી, એટલે મારો એક આ એમ કે જેને કહેવાય ને આગ્રહ હતો કે એના વિશે પણ એક અડધા કલાક જેવી, વીસ મિનિટ જેવી એક ચર્ચા થાય અને બહુ એમ કે બ્રોડર લેવલ સુધી એ વસ્તુને લોકો વિચારતા થાય અને એના વિશે કંઈક સંશોધન પણ થાય ફ્યુચરમાં.
જી. નથી. જી. જી. બિલકુલ. ચર્ચા થાય. એને વિચાર. જી. જી, ખૂબ જ સરસ સર, આપે thank you so much.